નમસ્કાર હું રાકેશ પંડ્યા આપની નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત મહીસાગર જિલ્લામાં પ્રાકૃતિક લીલા શાકભાજી વાવતા ખેડૂતોને ઓછા ભાવ મળતા આક્રોશ ફેલાયો છે અને આ મુદ્દે રાજ્યના કૃષિ મંત્રીને ડિબેટ કરવા જણાવ્યું છે તંતોડ મહેનત બાદ પણ ખેડૂતોને શાકભાજીના ભાવ નજીવા મળી રહ્યા છે આમ તો ખેડૂતોએ શાકભાજીના ઉત્પાદન માટે રાત દિવસ એક કરી દેતા હોય છે ત્યારે શાકભાજી ઉત્પન્ન થતું હોય છે જોકે તેમની આ તનતોડ મહેનત બાદ પણ જ્યારે કોળીના ભાવ મળતા હોય છે ત્યારે ખેડૂતોમાં આક્રોશ પણ છવાઈ જતો હોય છે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના મોકમસીના બેવાડા ગામના પંકજભાઈ પટેલે પ્રાકૃતિક શાકભાજી કરી હતી પણ ભાવ ન મળતા નિરાશ થયા છે હાલમાં લીલા શાકભાજીના ભાવ પાંચ રૂપિયાના પડીકા કરતાં પણ સસ્તા ખેડૂતોને મળી રહ્યા છે ટમેટા બેથી અઢી રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે અને પાંચ રૂપિયા કિલો રીંગણ કોઈ લેવા તૈયાર નથી આથી ખેડૂતે કવાડી ખુલ્લી મૂકી દીધી છે જે કોઈને શાકભાજી લેવી હોય તો લઈ જાઓ ખેડૂતોને પ્રાકૃતિક શાકભાજીનો યોગ્ય ભાવ ન મળતા આક્રોશ જોવા મળી રહ્યો છે મારું નામ પટેલ પંકજભાઈ રાયજીભાઈ છે હું ભેવાડા ગામનો વતની છું ખાનપુર તાલુકામાં આવેલું છે મહીસાગર જિલ્લો છે જ્યારે સરકાર અત્યારે પ્રાકૃતિક ખેતી ને ઓર્ગેનિક ઉપર જ્યારે દબાણ કરતી હોય છે અને લોકો આજે શરૂઆત કરી અને તૈયારી કરી અમે પણ તૈયારી કરી આ રિઝ્યુસર ટામેટી આ બધું કર્યું આજે એટલો ખર્ચો કર્યો અને ખેડૂત જગતનો તાત કહેવાય છે અને એને પડતા ઉપર પાટું પડતું હોય છે કે જ્યારે એમને ખેડૂતોને મુશ્કેલી આવતી હોય છે અતિવૃષ્ટિ છે અનાવૃષ્ટિ છે રાતે નીલ ગાયો ભૂંડ રોજ આ બધી તકલીફોની વચ્ચે સહન કરતો આજે આ શાકભાજીનો મને પાંચ રૂપિયા રીંગણ કોઈ કિલો લેવા તૈયાર નથી ટામેટા ત્રણ રૂપિયા લેવા કોઈ તૈયાર નથી આજે જો છોડ ઉપાડી નાખ્યા રોટાવેટર મારવાની તૈયારી છે આજે પાંચ દિવસથી મેં મારી વાડી એક એકરની ખુલ્લામાં મૂકી દીધેલી છે કે જેને જોઈએ એ લઈ જાઓ પછી હું રોટા બેટર મારું એક ખેડૂત એકલો એવું છે કે જ્યારે એને ના પોષણક્ષ ભાવનામાં તે મફત લોકોને આપી દેવા તૈયાર છે છતાં આ સરકાર ખેડૂતની કોઈ ખેતીલક્ષી કશું જ વિચાર કરતી નથી હવે સરકારે અત્યારે ખેડૂત મધ્યમ વર્ગ માટે બાર લાખનું બજેટ નક્કી કર્યું કે બાર લાખનો ટેક્સ નહીં ભરવાનો પણ આવામાં ખેડૂત બાર લાખ ક્યારે કમાવાનું બાર હજાર હજુ કમા એક રૂપિયાનું મેં વેચાણ કર્યું નથી આજે હું મારી મજૂરીથી સાચવવાનો તમામ ખર્ચો ઘણું સાહેબ તો મને લગભગ ત્રીસેક હજાર રૂપિયા જેવો ખર્ચો થયો કારણ કે સવારે છ વાગ્યાથી સાંજે અંધારું પડે ત્યાં સુધી મારા પપ્પા ખેતરમાં મોર અને સાચવા આવતા હોય તો આજે નેવું દિવસ થયા ખાલી દોઢસો રૂપિયા રોજ ગણું ને તો એ લગભગ વીસ બાવીસ હજાર રૂપિયા થાય એના અંદાજીત અને રાતે હું પોતે આ ઠંડીમાં અહીંયા સાચવવા માટે આવું છું કોઈ સરકાર કોઈ કૃષિ પ્રધાન હોય કૃષિ મંત્રી એને મારી સામે જો ખેતીલક્ષી ડિબેટમાં બેસવું હોય ને તો હું એની બે સામે બેસવા તૈયાર છું આજે લોકો એટલા માટે ઓર્ગેનિક ખેતી તરફ નથી જતા એનું કારણ છે ભાવ નથી મળતો અને જે વસ્તુ પાંચ રૂપિયામાં વચેટિયા લઈ જાય અને પછી અહીંયા પચાસ પચાસ રૂપિયા કિલોમાં વેચે તો ખેડૂતને જવું તો જવું કયો આ સરકારને મારો એક સવાલ છે અને કોઈના ડિબેટ કરવી હોય તો હું એની સામે તૈયાર છું